નમસ્તે ખેડૂત મિત્રો, ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. હવામાન વિભાગની નવી આગાહી, 1 ફેબ્રુઆરીથી બદલાઈ જશે આ નિયમો. ખેડૂતોને 15,000 રૂપિયા ભેટ, લાખો ખેડૂતોને થશે ફાયદો. ટ્રેક્ટર ખરીદવા પર મળશે સબસિડી. રેલવે મંત્રીએ આપ્યા સમાચાર. ખેડૂતોના ખાતામાં પૈસા, ખેડૂતોને માટે નવી યોજના, જીરું અને વરિયાળીના વાવેતરમાં વધારો. જો ખેડૂત મિત્રો આપ અમારી ચેનલ પર પહેલી જ વાર હો તો ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. ભાવનગરમાં આવેલું મહુવા માર્કેટ યાર્ડ જણસીઓના વેચાણ માટે સૌથી વિશ્વસનીય સ્થળ બન્યું છે. 30 જાન્યુઆરીના રોજ મહુવા માર્કેટ યાર્ડ ખાતે વિવિધ જણસીની આવક નોંધાઈ હતી. મહુવા માર્કેટ યાર્ડમાં સફેદ ડુંગળીના 41,350 કટ્ટાની આવક થઈ હતી અને સફેદ ડુંગળીના ભાવ 211 રૂપિયાથી લઈને 296 રૂપિયા સુધીનો બોલાયો હતો. માર્કેટ યાર્ડમાં લાલ ડુંગળીના 68,000 કટ્ટાની આવક થઈ હતી, જેમાં પ્રતિ એક મણનો 130થી લઈને 275 રૂપિયા સુધીનો ભાવ નોંધાયો હતો. હવામાન વિભાગની નવી આગાહી. હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસને લઈને આગાહી કરવામાં આવી છે. આગામી દિવસોમાં કમોસમી વરસાદ શક્યતા નથી. અમરેલી જિલ્લામાં આગામી 5 દિવસ દરમિયાન હવામાન ઠંડુ, મધ્યમ ભેજવાળું અને ચોખ્ખું અથવા આંશિક વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા છે. હવામાન મહત્તમ તાપમાન 30 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન 13થી 14 ડિગ્રી જેટલું રહેવાની શક્યતા છે. જ્યારે તારીખ 3-4 ફેબ્રુઆરીના રોજ વાતાવરણમાં ભેજ વધારવાની શક્યતા છે. 2 દિવસ ઠંડી પડશે, બાદમાં ઠંડીમાં ઘટાડો થશે. 1 ફેબ્રુઆરીથી બદલાઈ જશે આ નિયમો. જાન્યુઆરી મહિનો પૂરો થવાના થોડા જ દિવસો બાકી છે, તેમજ ફેબ્રુઆરી શરૂ થતાં દેશનું વચગાળાનું બજેટ બહાર પાડવામાં આવશે. 1 ફેબ્રુઆરી એટલે કે આજે ફેબ્રુઆરીથી પેન્શન ફંડ, એનપીએસ અને બલ્ક ઈએમઆઈમાંથી પૈસા ઉપાડવા સંબંધિત નિયમોમાં કેટલાક મહત્વપૂર્ણ ફેરફારો થવા જઈ રહ્યા છે. પૈસા સાથે જોડાયેલા આ ફેરફારની સીધી અસર પણ ઘણા લોકોના જીવન પર પડી શકે છે અને જણાવી દઈએ કે આ ફેરફારો ફેબ્રુઆરી મહિનાથી જ થઈ જવાના છે, એટલે કે આજથી શરૂ થવાના છે. ખેડૂતોને 15,000 રૂપિયાની ભેટ. કેન્દ્ર સરકાર ખેડૂત, કારીગર અને શ્રમિકોને પ્રોત્સાહન આપવા માટે તૈયાર છે. પીએમ વિશ્વકર્મા યોજનાની શરૂઆત 17 સપ્ટેમ્બર 2023થી શરૂ કરવામાં આવી હતી. આ યોજના હેઠળ લાભાર્થીઓને ઓછા વ્યાજ દરે collateral free business development loan ઉપરાંત ઈ વાઉચર અથવા ઈ રૂપીસ દ્વારા ટૂલકીટ પ્રોત્સાહન તરીકે દરેકને 15,000 રૂપિયા પણ મળશે. આ યોજના બિઝનેસ શરૂ કરવા અને તેના વધારાના પ્રથમ તબક્કામાં 1 લાખ રૂપિયા સુધીની લોન અપાશે અને બીજા તબક્કા દરમિયાન આ યોજનાના કામદારોને 2 લાખ રૂપિયા સુધીની રાહત લોન પૂરી પાડે છે.
આના પર વ્યાજ દર મહત્તમ 5% રહે છે. લાખો ખેડૂતોને થશે ફાયદો. દેશના ખેડૂતો આર્થિક રીતે સદ્ધર અને બને અને ખેતીમાં વિકાસ કરી શકે તે માટે સરકાર દ્વારા ઘણી યોજનાઓ ચલાવવામાં આવે છે. આવી જ એક યોજના એટલે કે કિસાન ક્રેડિટ કાર્ડ યોજના દ્વારા ખેડૂતોને લોન આપવામાં આવે છે, જેમાં ખેતીની જમીન પર માત્ર 7% જેવા નજીવા વ્યાજ દરે લોન આપવામાં આવે છે. આ યોજના હેઠળ ખેડૂતોને ટૂંકા ગાળાનો માટે લોન આપવામાં આવે છે, જેથી તેઓ ખેતી માટે જરૂરી સાધનો ખરીદી શકે અને ખર્ચ પહોંચી શકે. આનો એક ફાયદો એ છે કે ખેડૂતોએ આ યોજના હેઠળ મળતી લોન પર બહુ વ્યાજ ચૂકવવું પડતું નથી. ટ્રેક્ટર ખરીદવા મળશે સબસિડી. હાલ સોશિયલ મીડિયા પર દાવો કરવામાં આવી રહ્યો છે કે કેન્દ્ર સરકાર પીએમ કિસાન ટ્રેક્ટર સ્કીમ શરૂ કરી છે, જેની શરૂઆત પીએમ મોદી દ્વારા કરાઈ છે. સોશિયલ મીડિયામાં પર દાવો કરવામાં આવ્યો છે, આ યોજના હેઠળ સરકાર ટ્રેક્ટરની ખરીદી પર સબસિડી આપી રહી છે. પરિણામે આ સમાચાર વાંચનારાઓ ખેડૂતો તેની પર વિશ્વાસ કરવા લાગ્યા છે. પરંતુ શું આ દાવો સાચો છે અને શું આ સરકાર ખરેખર આવી યોજનાઓ શરૂ કરી છે? પીઆઈબી અનુસાર કેન્દ્ર સરકારે પીએમ કિસાન ટ્રેક્ટર યોજના નામની કોઈ સબસિડી સ્કીમ શરૂ કરી નથી. તેથી સબસિડી પર ટ્રેક્ટર આપવાનો દાવો કરતી આ વેબસાઇટ નકલી છે અને તેના પર વિશ્વાસ કરી શકાય તેમ નથી. રેલવે મંત્રીએ આપ્યા સારા સમાચાર. કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે સારા સમાચાર આપ્યા છે. તેમણે કહ્યું કે તાજેતરમાં 1,50,000 કર્મચારીઓ માટે રોજગાર પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે. આ પછી તરત જ આસિસ્ટન્ટ લોકો પાયલટની પસંદગી સામે નવી પ્રક્રિયા શરૂ કરવામાં આવશે. રેલવે મંત્રીએ કહ્યું કે બધું એકસાથે કરવાને બદલે અમારું લક્ષ્ય વધુ રોજગાર આપવાનું છે. આ સંદર્ભમાં વધુને વધુ લોકોને તક મળે તેના માટે વાર્ષિક ભરતી પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. ખેડૂતોના ખાતામાં આવશે પૈસા. પીએમ કિસાન યોજનાની શરૂઆત કેન્દ્ર સરકાર દ્વારા પ્રધાનમંત્રી કિસાન સન્માન યોજના પર શરૂ કરવામાં આવી છે, જેમાં ખેડૂતોને આર્થિક સહાય આપવામાં આવે છે. પીએમ માનધન યોજના હેઠળ સરકાર ખેડૂતોના ખાતામાં દર મહિને 3000 રૂપિયા ટ્રાન્સફર કરશે. જ્યારે આ યોજના હેઠળ ખેડૂતોને માસિક 3000 રૂપિયાનું પેન્શન આપવાની જોગવાઈ છે. યોજનાનું પ્રીમિયમ કિસાન સન્માન નિધિ યોજનાની રકમમાંથી કાપવામાં આવશે. આ માટે તમારું એક અલગ ફોર્મ ભરવાનું રહેશે. આ પેન્શન યોજનાનો લાભ લેવા માટે ખેડૂતોએ દર મહિને 55 રૂપિયાથી લઈને 200 રૂપિયા સુધીનું યોગદાન દેવું પડશે. ખેડૂતો માટે નવી યોજના. દેશના ખેડૂતો માટે સારા સમાચાર છે. ખેડૂતોની આવક બમણી કરવા માટે સરકાર થ્રેસર મશીન પર 2,50,000 રૂપિયાની સબસિડી આપી રહી છે. કેન્દ્રએ આ માટે ઘણા પગલાં લીધા છે. આ માટે કેન્દ્રએ ખેડૂતો માટે કૃષિ યાંત્રિકરણ યોજના નામની યોજના શરૂ કરી છે. આ રાજ્યમાં લગભગ 80% ખેડૂતો નાના અને સીમાંત જમીન ધરાવકો છે. સ્વાભાવિક છે કે તેની આવક પણ ઘણી ઓછી છે. આવામાં ખેડૂતોને મદદ કરવા માટે આ યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજનામાં નાના અને સીમાંત ખેડૂતો, મહિલાઓ, ખેડૂત, અનુસૂચિત જાતિ અને જનજાતિના સબસિડી આપવામાં આવે છે. જીરું અને વરિયાળીના વાવેતરમાં વધારો. ઝાલાવાડમાં રોકડિયા પાક જીરું અને વરિયાળીનું વાવેતરમાં વધારો થયો છે. ગત વર્ષે 2,05,151 હેક્ટરની સામે આ વર્ષે 2,51,496 હેક્ટરમાં વાવેતર થયું છે. આ વર્ષે 46,345 હેક્ટરમાં વધુ વાવેતર થયું છે. ઘઉં અને ચણાના પાકમાં દર વર્ષ ઘટાડો થતો જોવા મળી રહ્યો છે. વરિયાળીનું વાવેતર ગત વર્ષ કરતાં 69,719 હેક્ટર વધ્યું છે. ઝાલાવાડમાંથી નીકળેલી કેનાલોમાં પાણીની ઉપલબ્ધ સારી હોવાને વાવેતર વધ્યું છે. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઇક કરો કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે.